Welcome back. તો આવતીકાલે પૂર્વ સીએમ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર થશે. આવતીકાલે રાજકોટમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આવતીકાલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર થશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ તેમાં હાજરી આપશે. ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી હાજરી આપશે. આવતીકાલે અંતિમ વિધિ થશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવતીકાલે Rajkot જશે. કેન્દ્રીય મંત્રી મંડળમાંથી મંત્રીઓ હાજર રહી શકે છે. આવતીકાલે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંતિમ વિધિમાં હાજરી આપશે, તો સી આર પાટીલ પણ હાજરી આપશે અને સાથે ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ હાજરી આપશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવતીકાલે Rajkot જશે. આવતીકાલે રાજકોટમાં અંતિમ વિધિ થવાની છે. રાજકોટમાં મૃતદેહને, પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર માટે રાખવામાં આવશે. તો રાજકોટથી સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયેલા છે. ગૌરવ, હાલ રાજકોટમાં કારણ કે આવતીકાલે અંતિમ વિધિ થવાની છે, તો રાજકોટવાસીઓમાં પણ અત્યારે શોકની લાગણી છે. રાજકોટથી કેવી હલચલ જોવા મળી રહી છે, કારણ કે પાર્થિવ દેહને પણ અંતિમ દર્શન માટે રાખવામાં આવી શકે છે?
મિત્તલ, વાત કરીએ તો ખૂબ જ દુઃખની ઘડી રૂપાણી પરિવાર માટે કહી શકાય, કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદથી લંડન જઈ રહેલી જે ફ્લાઇટ હતી તેમાં પોતાના પરિવારને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, પરંતુ જેવી ફ્લાઇટ ટેકઓફ થઈ કે તરત જ ગણતરીની મિનિટોમાં જ ફ્લાઇટનું ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં વિજય રૂપાણી એક મુસાફર હતા, તેમનું પણ ત્યાં ઘટના સ્થળે જ મોત થયું હતું. લગભગ સિત્તેર કલાકની લાંબી પ્રોસેસની જહેમત બાદ આજે તે તેમના ડીએનએ છે તે તેમના બોડી સાથે, એટલે તેમના જે પરિવારજનોના જે ડીએનએ હતા તે વિજયભાઈ રૂપાણીની બોડી સાથે મેચ થયા છે અને મૃતદેહ છે તે સરકારે પરિવારને સોંપવાનો નિર્ણય કર્યો છે, જે એર એમ્બ્યુલન્સ મારફતે Rajkot લાવવામાં આવશે. રાજકોટની વાત કરીએ તો Rajkot ખાતે તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં તેમના મૃતદેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે, કારણ કે ખૂબ જ મોટી લોકચાહના લોકોમાં વિજય રૂપાણીની જોવા મળતી હતી, એટલે તેમના અંતિમ દર્શન માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે તેવું લાગી રહ્યું છે, કારણ કે એઓ વિદ્યાર્થી કાર્ય એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદથી અને સંઘથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તેમને રાજ્યસભાના સાંસદ તરીકે સેવા બજાવી ચૂક્યા છે, રાજકોટના મેયર તરીકે પણ સેવા બજાવી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, પરિવહન મંત્રી રહી ચૂક્યા અને છેલ્લે રાજ્યના મુખ્યમંત્રી તરીકે તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે. એટલે કે તેમનું જે લાંબુ જાહેર જીવન છે તેના કારણે અનેક નાના મોટા વ્યક્તિઓના તેઓ સંપર્કમાં આવ્યા આવેલા છે, એટલે માટે જ તેમના અંતિમ દર્શન માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થાય તેવું લાગી રહ્યું છે, જેના પગલે તેમના પાર્થિવ દેહને આજે અંતિમ દર્શન માટે મૂકવામાં આવશે. અંતિમ દર્શન બાદ આવતીકાલે તેમની અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવશે. તેમના નિવાસ સ્થાનથી સ્મશાન ઘાટ સુધી જ્યાં એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાય તેવું લાગી રહ્યું છે અને જે પ્રાથમિક માહિતી મળે છે તે પ્રમાણે, કારણ કે તેઓ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે એટલે રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે અને તેમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત ગુજરાત ભારતીય જનતા પાર્ટીના એકમના પ્રમુખ સી આર પાટીલ સહિતના કેબિનેટ મંત્રીને અન્ય જે મહાનુભાવો છે તે પણ હાજર રહેતું લાગી રહ્યું છે. અને મંગળવારના દિવસે એક શોક સભાનું આયોજન રેસકોર્સ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે, જ્યાં પચીસ હજાર લોકોની બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે આટલી મોટી સંખ્યામાં તેમની શોક સભામાં લોકો ઉમટી પડે એવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ ખૂબ જ લાંબા સમયથી જાહેર જીવનમાં હતા, એટલે નાના મોટા અનેક લોકોના તેઓ સંપર્કમાં આવ્યા હતા, ઘણા સેવાના કાર્યો કર્યા હતા. એટલે તેમની અંતિમ વિધિમાં, અંતિમ યાત્રામાં અને શોકસભામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટે તેને ધ્યાન રાખીને અત્યારથી જ આગોતરું આયોજન તંત્ર અને પ્રશાસન દ્વારા કરવામાં આવેલું છે. મિત્તલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેશો. અમદાવાદ એરપોર્ટથી આપણી સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, પાર્થિવ દેહને લઈને ત્યારે કેટલો સમય, કેટલા વાગે નીકળી શકે છે, શું કઈ અપડેટ મળી રહી છે?
મિત્તલ, જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે સાડા ત્રણથી ચાર વાગ્યાની આસપાસ જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ લાવવામાં આવશે ને એરપોર્ટથી જે આ ગુજસેલ મારી પાછળ જોઈ શકાય છે, આ ગુજસેલથી બાય પ્લેન Rajkot જે છે તે પાર્થિવ દેહને લઈ જવામાં આવશે અને ત્યાં Rajkot ખાતે એક જે યાત્રા કાઢવાની પણ એક આયોજન છે તે કરવામાં આવ્યું છે, તે પ્રકારની માહિતી મળી રહી છે. અને સાંજ સુધીમાં આ પાર્થિવ દેહ Rajkot પહોંચાડવાની વાત છે, એટલે તેને લઈને તમામ પ્રક્રિયા સિવિલ હોસ્પિટલ ખાતે જે છે તે કરવામાં આવી રહી છે અને ત્યાં રાજ્યના મુખ્યમંત્રી, અન્ય નેતાઓ પર જે છે તે હાજર છે. અને સાથે સાથે જે પ્રકારે આ પાર્થિવ દેહને સાંજે Rajkot લઈ જવાની વાત છે અને તેની સાથે આવતીકાલે Rajkotમાં અંતિમ વિધિ અને શોકસભા અને તે બાદ મંગળવારે શોકસભા છે, તે બાદ ગાંધીનગરમાં શોકસભા છે બીજા દિવસે, એટલે અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમનું આયોજન અલગ અલગ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે. અને તેમાં આ ગુજસેલ ખાતેના દ્રશ્યો હાલમાં તો વધારાની કોઈ મુવમેન્ટ નથી, પણ સાડા ત્રણથી ચાર વાગ્યાની અરસામાં જ્યારે પાર્થિવ દેહ અહીંયા લાવવાનો આવવાનો છે તે સમય દરમિયાન અહીંયા પોલીસની અવર જવર, અન્ય નેતાઓની પણ અવર જવર જે છે તે રહી શકે છે, કારણ કે જે પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની જે રાજનૈતિક કારકિર્દી રહી છે, ઘણી બધી સારી એવી કામગીરી કરી છે, ઘણા બધા એવા હોદ્દા ઉપર તેમણે પોતાની ફરજ નિભાવી છે, તેને લઈને એક તેમનો જે વ્યક્તિત્વ જે લોકો સાથે જોડાયેલું છે, એક ભાવના લોકો સાથે જોડાયેલી છે, માટે તમામ લોકો તેમના આ નિધનને લઈને એક દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને પોતાની પોતાની સંવેદના પણ વ્યક્ત કરી રહ્યા છે. માટે તમામ લોકોની હાજરી રહી શકે છે. અને જે પ્રકારે અંતિમ વિધિની વાત છે, અંતિમ ક્રિયાની વાત છે, તે સમય દરમિયાન પણ રાજ્યના મુખ્યમંત્રી હોય કે પ્રદેશ પ્રમુખ હોય કે પછી અન્ય મંત્રીમંડળ નેતાઓ હોય કે પછી કેન્દ્રીય મંત્રીમંડળની વાત હોય, તેમાંથી પણ મંત્રીઓ હાજર રહેવાની વાત છે. એટલે કે તમામ પ્રક્રિયા જે છે કરી દેવામાં આવી છે, તૈયારીઓ થઈ ચૂકી છે અને માત્ર હવે રાહ જોવાઈ રહી છે. અહીંયા એરપોર્ટ ઉપર આ પાર્થિવ દેહ આવશે અને તે બાદ Rajkot પહોંચશે, તેની તે બાદ Rajkotની અંદર જે કાર્યક્રમો નક્કી કરવામાં આવશે તે આગળ વધવા વધારવામાં આવશે.
બિલકુલ બિલકુલ દર્શલ, આપ જોડાયેલા રહેશો.
મિત્તલ.
તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના આવતી